નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. બીલીમોરા નગરપાલિકામાં એક એવો પણ ચહેરો છે કે સતત આઠમી ટર્મ વિજેતા બંને આવ્યો છે અને એ ચહેરો અપક્ષ ચહેરો છે. જી હા, નથી congress સાથે કંઈ લેવા દેવા, નથી ભારતીય જનતા પાર્ટી સાથે કંઈ લેવા દેવા, અને સતત આઠમી વખત મલંગભાઈ જે ખરા એ વિજેતા બનીને આવ્યા છે. અને આઠ આઠ ટર્મ, જી હા, 7 ટર્મનો સ્વાદ જીતનો ચાખ્યા બાદ આઠમી ટર્મની અંદર પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર ચાલતી હોય તો ત્યારે એ ફરી એકવાર વિજેતા બનીને આવ્યા છે અને પણ સૌથી વધુ મતોની સાથે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર એ વાત તો પાકી છે કે પાર્ટી કરતા વ્યક્તિને વિશેષ માનનારા લોકો પણ હજુ જીવે છે. બીલીમોરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખને નડ્યો એમનો સ્વભાવ. બીલીમોરા નગરપાલિકાના મહિલા પૂર્વ પ્રમુખ એવા વિપુલાબેન મિસ્ત્રીની થઈ હાર. જનતાએ ચખાડ્યો હારનો સ્વાદ. તમારો સ્વભાવ પાર્ટી પણ બચાવી શકી નહીં, પાર્ટીની ઇજ્જત પણ દાવ પર લાગી. બીલીમોરા નગરપાલિકાની અંદર વોર્ડ નંબર 4માંથી મહિલા પૂર્વ પ્રમુખ એવા વિપુલાબેન મિસ્ત્રીની હાર થઈ. 2 ભાજપના ફાળે ગઈ સીટો તો 2 અપક્ષના ફાળે સીટો ગઈ. કોંગ્રેસે ખાલી હાથે આવવું પડ્યું. સવારનો ભૂલો પડ્યો સાંજે ઘરે આવે તો એને ભૂલો પડ્યો ન કહેવાય, અને એવું જ કંઈક થયું બીલીમોરા નગરપાલિકાની અંદર. બીલીમોરા નગરપાલિકાના વોર્ડ નંબર 4ના અપક્ષના ઉમેદવાર સુરેશભાઈ જીતની સાથે ડંકો વગાડતા સામી છાતીએ કહી દીધું કે ભાઈ, 2002થી ભાજપ સાથે જોડાયેલો છું અને હું ભાજપને સમર્પણ કરું છું, ભાજપને જ સમર્થિત છું અને મારો ટેકો ભાજપને જાહેર છે. ભલે અપક્ષમાંથી હું ચૂંટાઈને આવ્યો પણ હું ભાજપની સાથે છું. નરેન્દ્ર મોદી મારા પિતા છે અને માટે કરી હું ભાજપની રણનીતિ મુજબ જ કાર્ય કરીશ. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ખેડૂતો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારીની મુલાકાતે નવીનતમ અને આધુનિક ખેતી અને તકનીકોને ઝડપભેર ખેડૂત આલમ સુધી પહોંચાડવા અને ખેડૂતોને વૈજ્ઞાનિક ઢબે ખેતી, પશુપાલન, બાગાયત, મત્સ્ય તથા ખેતી સંલગ્ન કૌશલ તાલીમની સાથે આવક મેળવવા માટે તે હેતુસર ભારત સરકાર દ્વારા કૃષિ યુનિવર્સિટી વિજ્ઞાન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. જે સંદર્ભે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ખેડૂતો નવસારી ખાતે આવી પહોંચ્યા હતા.
Sai group media હાઉસના ગ્રુપ એડિટર એવા જીતેન્દ્ર પટેલ ફરી એકવાર એબીપી અસ્મિતાના મંચની ઉપર. દક્ષિણ ગુજરાતના રાજકીય વિશેષજ્ઞ તરીકે એમને ફરી એકવાર સ્થાન આપવામાં આવ્યું. આમ તો જીતેન્દ્ર પટેલ દક્ષિણ ગુજરાતમાંથી એકમાત્ર એવા પોલિટિકલી એક્સપર્ટ છે કે જે તમામ ચેનલોની ઉપર પોતાની માહિતીઓ આપી રહ્યા છે અને એ જ પ્રમાણે એમણે ફરી એકવાર આજે જ્યારે નગરપાલિકાઓનું ઇલેક્શનનું કાઉન્ટિંગ હતું અને કાઉન્ટિંગ દરમિયાન એમનો અનુભવ એમણે શ્રોતાઓ માટે મૂક્યો હતો અને ફરી એકવાર એબીપી અસ્મિતાના આમંત્રણને સ્વીકારી એઓ અમદાવાદ ખાતે સ્ટુડિયોમાં પહોંચ્યા હતા અને પોતાની આગવી શૈલીની અંદર એમણે દક્ષિણ ગુજરાતનો આખો ચિત્તાર આપ્યો હતો. નવસારીના વાંસદા તાલુકા પંચાયતની કંડોલપાડા બેઠક ભાજપે કરી કબજે. કંડોલપાડા બેઠક પર ભાજપના રસિક પટેલે કોંગ્રેસ ઉમેદવારને 937 મતોથી આપી પછાડ. કોંગ્રેસના ગઢમાં સંસદ ધવલ પટેલની રણનીતિ કામ આવી. વાંસદાના ઇતિહાસમાં ઢોલુંબર, વાંસકુઈ અને લીંબરપાડામાં ભાજપે કોંગ્રેસને આપી પછાટ. લોકસભા ચૂંટણીમાં જ્યાં વાંસદા તાલુકા પંચાયતની કંડોલપાડા બેઠક 1600 માઇનસ હતી, ત્યાં પેટા ચૂંટણીમાં 2537 મતોથી થઈ પ્લસ. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 35 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 13.6 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન ભેજનું પ્રમાણ 84% તો સાંજ દરમિયાન 39% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2 કલાક પ્રતિ કિલોમીટરની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
નવસારીના ટાટા સ્કૂલની સામે આવેલ આકાશગંગા એપાર્ટમેન્ટ જાણે કે હવે ભોગ લેવાની રાહ જોઈ રહ્યો હોય. સતત ત્રીજી વખત એની બાલ્કનીનો એક ભાગ તૂટી પડ્યો છે. અગાઉ પણ બે વખત બાલ્કનીના ભાગ તૂટ્યા હતા. જો કે સદનસીબે આ ત્રીજી વખત પણ કોઈને જાનહાનિ થઈ નથી. જો કે સતત ત્રીજી વખત નીચે પાર્ક કરવામાં આવેલા વાહનને જ નુકસાની થઈ છે. 24 કલાક ધમધમતા એવા ટાટા સ્કૂલની સામે આવેલા મુખ્ય માર્ગને અડીને આવેલી આકાશગંગા નામની બિલ્ડિંગ જે ખરી ખૂબ જ જર્જરિત છે. પાલિકા માત્ર નોટિસ પાઠવે છે. હવે મહાનગરપાલિકાની અંદર પણ મને લાગે ત્યાં સુધી એ જ રાજ ચાલવાનું છે, કારણ કે કોઈ પગલાં લેવામાં આવતા નથી અને ત્યાં નાના બાળકો પણ એપાર્ટમેન્ટની અંદર રહે છે. કદાચ બાલ્કનીને અડકીને કોઈ બાળક ઊભો હોય અને બાલ્કની તૂટી પડે અને બાળક પણ એ બાલ્કનીમાંથી નીચે આવી જાય અને કોઈનો ભોગ લેવાય, પછી શું એપાર્ટમેન્ટવાળા અને આ મહાનગરપાલિકાવાળા જાગશે? એપાર્ટમેન્ટવાળા પણ એટલા જ બેદરકાર અને એનાથી ડબલ બેદરકાર છે મહાનગરપાલિકા, કારણ કે કોઈ કાર્યવાહી થતી નથી, માત્ર કાગળો ઉપર નોટિસ આપી સંતોષ માનવામાં આવે છે. એક જૂની કહેવત છે કે જે ખાડો ખોદે એ જ એની અંદર પડે અને એ જ દ્રશ્યો સર્જાયા છાપરા રોડ ખાતે. છાપરા રોડ ખાતે નાખવામાં આવતી નવી ગટરની લાઇનના ખોદકામની અંદર કોન્ટ્રાક્ટરો દ્વારા વેઠ ઉતારવામાં આવી હતી. ખાડા સરખા રીતે ભરવામાં ન આવ્યા હતા, જેના કારણે લઈ અને ત્યાંથી એ કામકાજ માટે જ પસાર થતું પાણીનું ટેન્કર જે ખરું એ ખાડાની અંદર પડ્યું. ખાડાની અંદર ટાયર પડવાના કારણે ટેન્કર ઊંચું થઈ ગયું અને અંતે બધું પાણી ખાલવવું પડ્યું, જેસીબી મંગાવવું પડ્યું અને ટેન્કરને બહાર કાઢવું પડ્યું. પણ આ જ જગ્યાએ જો સ્કૂલની બસ અથવા તો અન્ય કોઈ ખાનગી વાહન એની અંદર પડ્યું હોત અને કોઈનો જીવ ગયો હોત તો એના માટે જવાબદાર કોણ? શું આ જ રીતે મહાનગરપાલિકાનું આયોજન કરવાનું છે? શું આ જ રીતે દરેક કામગીરી થવાની છે? કોન્ટ્રાક્ટરો ઉપર કોઈ નજર રાખે છે ખરું કે રામરાજ્ય અને પ્રજા સુખી? ગુજરાત, મહારાષ્ટ્ર, દાદરા નગર હવેલીના આદિવાસી કોકણ, કોંકણી, કુકણા, કણબી જ્ઞાતિના આગેવાનો દ્વારા સંચાલિત આદિવાસી કુકણા સમાજ કોર કમિટી ગુજરાત દ્વારા રાષ્ટ્રીય વૈચારિક એકતા મહાસંમેલન મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના જવ્હાર તાલુકા ખાતે યોજાયું હતું. રાષ્ટ્રીય એકતા મહાસંમેલન મહારાષ્ટ્રના જવ્હાર ખાતે સમાજના મહાનુભાવો તેમજ સ્થાનિક ધારાસભ્ય હરીશચંદ્ર ભોય અને જિલ્લા સભાપતિ શ્રીમતી વિજયાબેન લાહરે સાથે ડાહ્યાભાઈ વાઢુનું સન્માન કરી સ્વાગત કરવામાં આવ્યું હતું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
શ્રી મરાઠી પ્રાથમિક શાળા મારુતિનગરમાં આનંદ મેળાની ઉજવણી કરવામાં આવી. પીએમ શ્રી મરાઠી પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના આચાર્ય દ્વારા આનંદ મેળાને ખુલ્લા મૂકતા શાળા કેમ્પસમાં યોજાયેલા આનંદ મેળાનો લાભ શાળાના દરેક વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓના માતા પિતાએ લીધો હતો. વિદ્યાર્થીઓમાં આંતરિક શક્તિ ખીલવવા તેમજ નફા નુકસાન, જ્ઞાન વિકાસ અને વિદ્યાર્થીઓને પોતાનું આત્મબળ મજબૂત થાય તે હેતુસર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના આચાર્ય શ્રી, શિક્ષકો સહિત શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ, વાલીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ભાગ લીધો હતો. આજરોજ દીપકભાઈ બોરસે દ્વારા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જન્મજયંતિ નિમિત્તે છાપરા રોડ ખાતે આવેલા રાધેશ્યામ સોસાયટીની 50થી વધુ બહેનો માટે છાવા મૂવી જોવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગ્રણીઓ સતીશભાઈ બોરસે, પ્રકાશભાઈ પાટીલ, ગુલાબભાઈ પાટીલ, બંસીભાઈ મરાઠે વગેરે ઉપસ્થિત રહી અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ દ્રશ્યો બતાવવા પાછળનો મુખ્ય હેતુ એ છે કે નવસારીની એક ખ્યાતનામ સિનેમાની અંદર હાલ એક મૂવી ચાલી રહ્યું છે અને એ મૂવી જોવા માટે દર્શકો મોટી સંખ્યાની અંદર જ્યારે ત્યાં ઉપસ્થિત થઈ રહ્યા છે, ત્યારે પરિસ્થિતિ એવી છે કે મચ્છરોનો ત્રાસ એમને સતાવી રહ્યો છે. બે વ્યક્તિઓ વાત પણ કરી શકે નહીં, કારણ કે જો વાત કરવા માટે જાય તો મચ્છરો મુખની અંદર પ્રવેશી જાય. એટલા બધા મચ્છરોનો ઉપદ્રવ આ વિસ્તારની અંદર આવી ચૂક્યો છે, જે વિડીયોની અંદર સ્પષ્ટપણે તમે જોઈ શકો છો. અને આ બાબતની અંદર મહાનગરપાલિકા આંખ આડા કાન કરતી હોય એવું લાગી રહ્યું છે. ફોગિંગ કરવું જોઈએ, મચ્છરોનો ઉપદ્રવ નાથવો જોઈએ, કારણ કે યોગ્ય સમયે ફોગિંગ કરવામાં આવે તો મચ્છરોના ઉપદ્રવમાંથી બચી શકાય, પણ આરોગ્ય વિભાગ આંખ આડા કાન કરતી હોય એવું લાગી રહ્યું છે. ચીખલી તાલુકાના મોગરાવાડી કાંકરિયા ખાડી ઉપર લો લેવલ ક્રોઝવે ઉપર રેલિંગના અભાવે વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. આ માર્ગની એક તરફ રૂમલા ચીખલી રાજ્યમાર્ગ અને બીજી તરફ ખેરગામ ચીખલી માર્ગને જોડે છે. રૂમલા મોગરાવાડી વિસ્તારમાં મોટા ભાઈઓ કે કેળા અને સુરણકંદ સહિત ખેતી થઈ રહી છે, ત્યારે આ મોગરાવાડી વાડા રાંધા આંતર માર્ગ સ્થાનિક ખેડૂતો માટે આવાગમન માટે ખૂબ જ ઉપયોગી છે અને આ માર્ગ પર સતત વાહન વ્યવહાર પણ ચાલતો રહે છે અને જેથી કરી એની ઉપર તાત્કાલિક ધોરણે રેલિંગ બનાવવામાં આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે આજના કળિયુગની અંદર યુવાનો એમના બલિદાનને ભૂલી ન જાય એ ભાવનાથી મહારાજા શ્રી છત્રપતિ શિવાજી મહારાજના ઇતિહાસના સુવર્ણ શૌર્ય, બલિદાન અને ચારિત્ર દર્શનને અલગ અલગ વિસ્તારોમાં લોકો સુધી પહોંચાડવા માટે વક્તૃત્વ દ્વારા જાગૃત કરવાનો એક નાનો પ્રયાસ શ્રી શિવ છત્રપતિ યુવા મિત્ર મંડળ દ્વારા કરવામાં આવી રહ્યો છે. જ્યારે શિવાજી મહારાજની જન્મજયંતિ નજીક આવી રહી છે, ત્યારે યુવાનોની અંદર પણ એમના જેવી દેશદાજની પ્રેરણા જાગે અને સાથે જ એમના જેવું ચારિત્ર દર્શન લોકોની અંદર આવે એ ભાવના સહ યુવાનોના આ પ્રયાસને લોકો બિરદાવી રહ્યા છે.
આજરોજ નવસારીની સૌથી જૂની અને જાણીતી કોલેજ એટલે કે SB Garda college of arts અને PK Patel college of commerce નવસારીની અંદર વાર્ષિક ઇનામ વિતરણ તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આમંત્રિત મહેમાનોની અંદર નવસારીના ભામાશા એવા પ્રેમચંદ લાલવાણીની અધ્યક્ષતાની સાથે જ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ 4000 જેટલા વિદ્યાર્થીઓ, પ્રોફેસરો, ટીચિંગ, નોન ટીચિંગ સ્ટાફની સાથે રંગેચંગે વાર્ષિક ઇનામ વિતરણ તથા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેની અંદર કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડૉક્ટર ધર્મવીર ગુજ્જરે જણાવ્યું હતું કે 60થી વધુ વિદ્યાર્થીઓએ યુનિવર્સિટી કક્ષાએ, રાષ્ટ્ર કક્ષાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. સાથે જ એનસીસી, એનએસએસ જેવી પ્રવૃત્તિની અંદર પણ નેશનલ લેવલ સુધી એમણે ભાગ લીધો છે અને કોલેજનું નામ રોશન કર્યું છે. તમામને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. તો ત્યારે સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર પણ વિદ્યાર્થીઓએ રંગેચંગે ભાગ લીધો હતો અને સૌના મન મોહી લીધા હતા. તો આ પ્રમાણે નવસારીની સૌથી જૂની અને જાણીતી SB Garda college of arts અને PK Patel college of commerce Navsari ખાતે વાર્ષિક ઇનામ વિતરણ તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।